મિત્રો, દૂધીને ખમણી અને તેની અંદર રવો નાખી ક્યારેય કોઈ રેસિપી બનાવી છે તમે? ઉનાળાની સિઝનમાં ઠંડા ગુણ ધરાવતી દૂધીની આ રેસિપી તમે ફક્ત બેથી ત્રણ ચમચી તેલની અંદર બનાવી લેશો ને તો બધાને ખૂબ જ ભાવશે અને ઉનાળામાં હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. હવે તમને કદાચ એવું થતું હશે કે આ આપણે ફક્ત બેથી ત્રણ ચમચી તેલની અંદર બનાવવાની છે એટલે બાળકોને બિલકુલ નહીં ભાવે, પણ ના, એવું જરા પણ નહીં વિચારતા. બાળકોને પણ ખૂબ જ ભાવશે અને મોટાને પણ ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની આ રેસીપી. તો જુઓ મિત્રો, કોબીની એકદમ નવી રેસીપી બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ ઉપર કોબી લીધેલી છે અને કોબીનો આપણે આ રીતે ડીટીયાનો ભાગ આગળ પાછળથી કટ કરી દઈશું અને ત્યાર પછી આપણે પિલર્સની મદદથી કોબીની બધી છાલ છે એ આપણે ઉતારી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં દૂધીને ખૂબ સરસ રીતે છાલ ઉતારી લીધી છે અને ત્યાર પછી અહીંયા મેં આ રીતની કાણાવાળી ખમણી લીધેલી છે. તો હવે દૂધી છે એને આપણે સરસ રીતે ખમણી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં દૂધીને સરસ રીતે ખમણી લીધી છે અને આપણને કદાચ ખ્યાલ પણ નથી હોતો કે દૂધી ખાવાથી આપણને કેટલા બધા બેનિફિટ્સ થાય છે. તો દૂધી છે એની અંદર મિનરલ્સનું પ્રમાણ વધારે હોય છે એટલે એ શરીરને શરીરના કચરાને પણ દૂર કરે છે. અને આપણે ઉનાળામાં જો પાણી ઘટી જતું હોય ને તો દૂધીનો રસ પીવાથી પણ આપણને ઘણા બધા ફાયદા થાય છે. આંખો માટે પણ દૂધી ખૂબ જ ફાયદાકારક છે, વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ઉનાળાની સિઝનમાં આપણે પાણીવાળા શાકભાજી વધારે ખાવા જોઈએ, જેમ કે કાકડી છે, દૂધી છે, આવા બધા વેજીટેબલ આપણે વધારે ખાવા જોઈએ. તો તમે જોઈ શકો છો કે અહીં મેં દૂધીને ખમણી લીધી છે અને આપણે એને પાણીથી ધોઈ લેશું એટલે આ જે એનું કાળાશપણું છે એ દૂર થઈ જશે. ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈશું. તો જુઓ મિત્રો, અહીંયા મેં એક મોટું મિક્સિંગ બાઉલ લીધું છે અને તેની અંદર આપણે એક વાટકી જેટલો રવો એડ કરી દેવાનો છે. તો અહીંયા મેઝરમેન્ટ તમે તમારા હિસાબથી વધારે કે ઓછું કરી શકો છો. તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમારે અહીંયા સૂજી અને દૂધીનું માપ લેવાનું છે. અને ત્યાર પછી અહીંયા મેં એ જ વાટકી ભરીને મીડિયમ મોળી છાશ લીધેલી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. તો અહીંયા આપણે જેટલી છાશ જોઈએ એ પ્રમાણે આપણે એડ કરવાની છે. તો સૌથી પહેલાં આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. જો આપણને છાશ ઓછી લાગે તો આપણે ફરી વખત એડ કરીશું. તો અહીં તમે જો છાશ ન હોય તો દહીંનો પણ ઉપયોગ કરી શકો છો અને દહીં તમારું જો ખાટું હોય તો દહીં થોડું લેવાનું અને પછી આપણે એની અંદર પાણી એડ કરવાનું. પણ અહીંયા મેં છાશ લીધી છે એટલે આપણે દહીંની બિલકુલ જરૂર નથી. તો મને અહીંયા આ જે મિશ્રણ છે એ થોડું ઘટ્ટ લાગે છે, તો ફરી વખત અહીંયા હું થોડી એવી છાશ એડ કરું છું. બસ આ રીતનું આપણે મિશ્રણને સરસ એવું મિક્સ કરી દેવાનું છે. આ જે રવો છે એની અંદર લમ્સ ન રહેવા જોઈએ એ પ્રમાણે આપણે અહીંયા બેટર બનાવવાનું છે. અને જો તમે આ મિશ્રણ બનાવતા હોય અને તમે રવાનો ઉપયોગ કરો તો તમારો રવો થોડો જાડો હોય તો તમારે એને મિક્સરમાં કાઢી અને થોડો પીસી લેવાનો છે, એટલે એ ફટાફટ પલળી જશે.
અને સરસ એવું મિશ્રણ બનીને તૈયાર થશે મિત્રો. તો બસ હવે આ મિશ્રણને આપણે ઢાંકી અને દસ મિનિટનો આપણે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ ચટણી બનાવીને તૈયાર કરીશું. તો જુઓ મિત્રો, અહીં મેં સ્પેશિયલ ચટણી બનાવવા માટે એક ટમેટું, એક લીલું મરચું, લસણ, એક સૂકું મરચું અને ડુંગળી લીધેલી છે. તો સૌથી પહેલાં આપણે જે આ ટમેટું છે એને આપણે ચાર ભાગમાં વહેંચી લેવાનું છે, એટલે કે આપણે કટ કરી લેશું. તો અહીંયા આપણે રફલી ચોપ કરવાનું છે, એવું જરૂરી નથી કે એને આપણે એકદમ સરખું જ આપણે ચોપ કરવું. તો આ રીતે મેં ચાર ભાગમાં વહેંચી લીધું છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી આ ડુંગળી છે એને પણ આ રીતે આપણે ચાર ભાગમાં વહેંચી લેશું. તો હવે આપણે જઈએ ગેસ તરફ. તો હવે અહીંયા ચટણી બનાવવા માટે મેં ગેસની ફ્લેમ ઓન કરી એના ઉપર એક વાસણ રાખી દીધું છે અને એની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું તેલ નાખી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે આ બધી સામગ્રી છે એ પણ આપણે તેલની અંદર જ નાખી દેવાની છે. સરસ રીતે આને હલાવી અને આપણે ફ્રાય કરી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું, સ્લો ફ્લેમ પર આને આપણે ફ્રાય કરવાની છે. તો મિત્રો, હું તમને ગેરંટી સાથે કહું છું કે તમે આ રીતની ચટણી પણ નહીં બનાવી હોય અને આ રીતની દૂધીની રેસીપી પણ નહીં બનાવી હોય. તો અહીંયા આપણે ફક્ત એકથી બે ચમચી તેલની અંદર આખી રેસીપી બનાવીને તૈયાર કરવાની છે. તમે વિડીયોને પૂરેપૂરો જોશો ને મિત્રો, એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. અને વળી ઉનાળાની સિઝન હોય એટલે આપણને બહુ હેવી ખાવાનું મન પણ નથી થતું, તો આ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો થોડી વાર ટમેટાં અને ડુંગળી મરચાંને સરસ રીતે શેકી લેશું ને એટલે એની કચાશ દૂર થઈ જશે અને ચટણીનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે મિત્રો. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે ઠંડુ કરી લેશું અને પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો અહીંયા આપણા ટમેટાં, ડુંગળી, મરચાં, લસણ બધી વસ્તુ ઠંડુ થઈ ગયું છે અને એને પીસવા માટે અહીં મેં એક મિક્સર જાર લીધું છે અને આ બધી વસ્તુ છે એને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. અને ત્યાર પછી મેં એ જ વાસણની અંદર થોડું પાણી નાખી સરસ રીતે હલાવી અને આ પાણી છે એ આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. એની અંદર મસાલા કરી લઈશું. તો અહીંયા મેં એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર લીધો છે અને ટેસ્ટ અકોર્ડિંગ અહીંયા આપણે મીઠું નાખી દેવાનું છે. અને એક ટીસ્પૂન જેટલું અત્યારે મેં ધાણા જીરું પાવડર લીધો છે, તો એ પણ એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં ગળપણ માટે એક ટીસ્પૂન જેટલી ખાંડ લીધેલી છે, તો એ પણ એડ કરી દઈશું. તો અહીંયા તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો અને જો તમને ગળ્યું ન ભાવતું હોય તો તમારે ગળપણ સ્કીપ કરી દેવાનું. અને હવે ચટણીને ઢાંકણ ઢાંકી આપણે પીસી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી ખાટી મીઠી ચટણી બનીને રેડી થઈ ગઈ છે અને હવે આપણે એક બાઉલમાં એને ટ્રાન્સફર કરી દઈશું. એક બાઉલની અંદર આપણે ચટણીને કાઢી લઈશું. તો મિત્રો, તમે માનશો ને આ ચટણી એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે ને કે તમે ધારો કે ઢોકળા બનાવો કે કંઈ પણ એવું તમે સેન્ડવિચ બનાવો તો એની સાથે ખાવાની એટલી મજા આવે છે ને. અને આને તમે સાતથી આઠ દિવસ તમે એને સ્ટોર કરીને પણ રાખી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે, જો તમે જોઈ શકો છો. અહીંયા આપણી ખાટી મીઠી એકદમ ટેસ્ટી ટેસ્ટી ચટણી રેડી થઈ ગઈ છે. અને હવે આ ચટણીને આપણે સાઈડમાં કરી દઈશું, ત્યાં સુધી આપણે રવો અને દૂધીને પણ ચેક કરી લઈશું. તો જુઓ, હવે અહીંયા મેં ફરી વખત એ જ કઢાઈ ગરમ થવા માટે રાખ્યું છે અને એની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. અને હવે આ તેલની અંદર અહીંયા આપણે ખમણેલી દૂધી છે એને પણ આપણે ઉમેરી દઈશું. અને આને આપણે થોડી અહીંયા નોર્મલ એવી સાંતળી લેવાની છે, જેથી એની કચાશ છે એ દૂર થઈ જાય અને આપણી રેસીપી છે એ ખૂબ જ ટેસ્ટી એવી બને. તો અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર આપણે દૂધી છે એને સરસ એવી ફ્રાય કરી લેવાની છે. તો મેં તમને કીધું એમ ઉનાળાની સિઝનમાં દૂધીના ખૂબ જ બેનિફિટ છે, તો દૂધી આપણે વધારે પ્રમાણમાં ખાવી જોઈએ. અને જો તમારે આના અનેક ઉપયોગી ફાયદા જાણવા હોય તો તમે ગૂગલમાં પણ સર્ચ કરી શકો છો અને યુટ્યુબમાં પણ આના વીડિયો જોઈ શકો છો. અને દૂધીની બીજી મજેદાર વાત એ છે કે આ નાસ્તાને આપણે એકથી બે ચમચી તેલની અંદર તૈયાર કરવાનો છે, એટલે ઉનાળામાં કોઈને નુકસાન પણ ન થાય. ઘણાને ઉનાળામાં ગેસના પ્રોબ્લેમ હોય છે, એસિડિટીના પ્રોબ્લેમ હોય છે, તો તમે આ રીતે દૂધીના નાસ્તા બનાવીને ખાઈ શકો છો. પેટ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે અને હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો બસ અહીંયા આપણી દૂધી છે એ નોર્મલ એવી ફ્રાય થઈ ગઈ છે અને એનો કલર છે થોડો ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને દૂધીને આપણે ઠંડી કરી લઈશું. તો બસ અહીંયા લગભગ દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે રવાને પણ ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે રવો આપણો એકદમ સરસ એવો ફૂલી ગયો છે અને સરસ એવો પલળી પણ ગયો છે. અને હવે ત્યાર પછી આપણે એની અંદર મસાલા કરી લેશું. તો અહીંયા મેં એક ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર લીધો છે અને ત્યાર પછી અહીંયા મેં એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર લીધો છે અને એક ટીસ્પૂન જેટલું મેં અત્યારે મીઠું લીધેલું છે. તો આ બધી વસ્તુને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેશું. અને જો તમને મીઠું ઓછું લાગતું હોય તો તમે અહીંયા વધારે કે ઓછું કરી શકો છો. તો હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું. તો અત્યારે તમને દેખાવમાં કદાચ એવું લાગતું હશે કે દૂધીનું પ્રમાણ ઓછું છે, પણ તમે જેમ જેમ મિક્સ કરતા જશો ને એમ એમ બધું જે છે એનું બેલેન્સ સરખું થઈ જશે. તો મિત્રો, તમે ક્યારેય પણ આ રીતે દૂધી અને રવાનો નવો નાસ્તો બનાવેલો છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો બસ આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલો ઇનો ફૂડ સોલ્ટ એડ કરી દેવાનો છે.
એક ટીસ્પૂન નહીં કરીએ, અહીંયા આપણે એક ચપટી જેટલો જ કરવાનો છે. જો તમે જોઈ શકો છો અત્યારે મેં કેટલો ઈનો લીધેલો છે, તો એ આપણે એડ કરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા આપણે લીંબુના ચાર પાંચ ટીપા નાખી ઈનોને સરસ રીતે એક્ટિવેટ કરી લેશું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે લીંબુનો રસ જેવો એડ કર્યો ને એવા જ ઈનોમાંથી ફીણા આવવા લાગ્યા છે. અને આપણે સરસ રીતે હલાવી ઈનોને આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં કઈ રીતનું મિશ્રણ રેડી કરેલું છે. તો આપણે એની અંદર પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરેલો, માત્ર આપણે એની અંદર દૂધી નાખી છે અને છાશ નાખેલી છે. તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે મિશ્રણ બનાવીને તૈયાર કરવાનું છે મિત્રો. તો બસ હવે આ મિશ્રણને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. જોઈ શકો છો કે ગેસ ઓન કરી ગેસ ઉપર મેં એક અપ્પે પેન રાખી દીધું છે અને ત્યાર પછી આપણે અહીંયા મીડિયમ ફ્લેમ રાખી અને આ અપ્પે પેન છે એની અંદર આપણે તેલ નાખી દઈશું. આ તેલ છે એને આપણે સરસ એવું ગરમ કરી લઈશું. તો જુઓ મિત્રો, અહીંયા તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે અને ત્યાર પછી આ રીતે આપણે ચમચીની મદદથી બેટર લઈ લઈશું અને બેટર છે એ આપણે અપ્પે પેનની અંદર નાખી દેવાનું છે. જો આ રીતે નાખી દઈશું. સરસ એવું આપણે પહેલાં ચમચીમાં સેટ કરવાનું છે અને ત્યાર પછી આપણે અપ્પે પેનની અંદર આ મિશ્રણ છે એને આપણે નાખવાનું છે. તો આ રીતે આપણે ચમચીની અંદર સેટ કરતા જઈશું અને નાખતા જઈશું. ઓછું લાગતું હોય તો ફરી વખત એડ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે મેં બધા અપ્પે પેનની અંદર અપ્પે પાડી લીધા છે અને આપણે એને ઢાંકણ ઢાંકી થોડી વાર માટે એને ઢાંકી દઈશું ને એટલે સરસ એવા કૂક થઈ જશે. થોડી વાર માટે આ રીતની જે ડીશ હોય એને આપણે ઢાંકી દઈશું. તો હવે આપણે આ ડીશ ખોલી અને ચેક કરી લેશું અને ત્યાર પછી આપણે જે સૌથી પહેલું અપ્પે બનાવેલું છે એને આપણે આ રીતે પલટાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આસાનીથી એની જે સાઈડ છે એ ચેન્જ થઈ જાય છે, મતલબ કે આપણા અપ્પે છે એ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયા છે મિત્રો. જો આ રીતે સૌથી પહેલું છે એને આપણે પહેલાં પલટાવવાનું છે અને પછી આપણે બીજું હોય એને પલટાવવાનું છે. તો તમે જોઈ શકો છો કે હજી આ કાચા છે એટલે થોડી વાર આપણે એને થવા દઈશું. તો મિત્રો, તમને કદાચ એવું થાય કે ઉનાળામાં ભયંકર ગરમીમાં કંઈક તમારે હળવું ખાવું છે તો આ રીતે તમે ઠંડી ઠંડી દૂધીનો નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો મિત્રો. અને વળી બાળકોને તો એટલો બધો ભાવશે ને કે વાત જ ના પૂછો જો. અને જે દૂધી ખાવાનું બિલકુલ પસંદ નથી કરતા ને એના માટે આ બેસ્ટ આઈડિયા છે. તો બધાને તમે આ નાસ્તો બનાવીને દેશો ને તો જે દૂધી નથી ખાતા ને એ પણ એમ કે ઘરમાં કિલો કિલો દૂધી લાવવાની ડિમાન્ડ કરશે અને બધા ખુશી ખુશી દૂધી ખાઈ પણ લેશે. એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણા બધા અપ્પે સરસ એવા રેડી થઈ ગયા છે અને સરસ એવા ફ્રાય પણ થઈ ગયા છે. તો તમને એવું થાય કે ઉનાળામાં કશું હળવું ખાવું છે તો તમે આ રીતે દૂધીનો નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો કે કેટલા સરસ એ કૂક થઈ ગયા છે. બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે આ બધા અપે છે એને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું અને ગરમા ગરમ આપણે ચટણી સાથે સર્વ કરીશું.
તો મિત્રો તૈયાર છે ઉનાળા સ્પેશિયલ ફક્ત ત્રણથી ચાર ચમચી તેલથી બનેલો દૂધીનો એકદમ નવો નાસ્તો. હવે આ નાસ્તાને હું તમને તોડીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી આ નાસ્તો બનીને તૈયાર થયો છે. હું તમને એની ક્રિસ્પનેસ પણ બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો, જો કેટલો સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. તો જુઓ મિત્રો, આ ગરમા ગરમ નાસ્તો છે એને હું ચટણી સાથે તમને ટેસ્ટ કરીને પણ બતાવું છું. હમ એકદમ ટેસ્ટી અને યમ્મી આ નાસ્તો બનીને તૈયાર થયો છે મિત્રો, ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તો મિત્રો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા અવનવા વિડીયો સાથે.